આવા બીજા વિડિયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો.
કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે સાંભળીશું રાણાવાવ તાલુકાના ખારાવીના નેસ ગામના રબારીના ભાઈ મનસુખભાઈને ફોન કરીને કરે છે એવો સત્સંગ કે તમે ક્યારે નહીં સાંભળ્યો હોય. વિડિયો પૂરો જોવો અને કોમેન્ટમાં તમારા વિચાર રજૂ કરો.
હે
મનસુખભાઈ રાઠોડ.
હા, તમે કોણ બોલો?
અમે રાજાભાઈ બોલીએ, રબારી.
ક્યાં ગામ?
ખારાવીરા નેસ, રાણાવાવ તાલુકો, જિલ્લો પોરબંદર.
હા હા, બોલો બોલો.
યુટ્યુબમાં જોતા હોય તમારા વિડીયો, થોડીક આનંદ આવે તો હું હાલો આજ તો ફોન કરીએ.
કાંઈ કાંઈ વાંધો નહીં. શું છે તબિયત પાણી મજામાં ભાઈ?
ઠીક ઠીક હો ભાઈ.
ભલે ભલે, આવો ગોંડલ બાજુ આવો તો આવો મુલાકાતે.
હા હા હા,
મહેમાન ગતિ કરશું.
હા હા, હમણાં ફોન કર્યો તો આપણે બેની દીકરી આપણા ઉપાડ્યો હતો.
આજે અત્યારે બે દી પહેલા કર્યું છે.
હા, જુનાગઢ હતા અત્યારે.
હા, ત્યાં અમારા રણક્ષેત્ર ચાલુ હોય ને એટલે ત્યાં પછી એમાં.
બીજો એક પ્રશ્ન થોડોક, આ તો એક બે આ ગોરખના ભજન છે એ મનસુખભાઈ સમજાતા નથી.
ક્યાં ભજન?
એક આ ઓલી આપણા ગુરુજી નું આવે ને, વાણી રે વાણી મારા ગુરુની વાણી, જીવતા નો જાણી મુવા ઘેર પરણી, ઈ ભજનમાં એક મગજ ને પૂગતો એટલે એમ કહે આજ પૂછીએ જોઈએ.
હા, એને જીવતા જાણી નહીં પછી મુવા ઘેર આણી.
હા, મુવા ઘેર આણી
મરી ગયા પછી આની વાણી ગાણી ગવાણી.
હા,
જીવતા હતી તે જાણી નહીં.
હા,
પછી મુવા ઘરે આણી.
આ પછી એમાં કે આખું ગોરખ નું ભજન છે ને એમાં તો હમણાં બેઠા ચર્ચા બહુ થઈ હતી. મેં કીધું હાલો ને એનું કંઈક જાણી ગયો તો.
હા, મુવા ઘેર આણી એટલે આ જે કઈ આપણી કથાઓ વચાય છે કોની છે?
હા, મળદાની.
મળદાની. પણ જીવતા જાણી
ના, નો જાણી, બરાબર છે.
પછી આણી ક્યાં ગણે? મુવા ઘેર.
હા, મુવા ઘેર, બરાબર. હા, એ સમજાણો એ પોઈન્ટ.
એટલે ઈ જે વાણી રે વાણી મારા ગુરુજીની વાણી.
હા,
બાવે જીવતા નો જાણી આ મુવા પરિણામી.
હા, તો એ માટે જ હું બે ત્રણ દી થી ટ્રાય કરતો હતો.
એમાં ભાઈ જે શબ્દ છે ને એનો ખુલ્લો ઇતિહાસ છે.
હમ,
આપણા સમજવામાં ફેર છે.
બરાબર.
પછી આપણે ઘણા એમ કે ભાઈ જીવતા નો જાણી પછી મુવા ઘેર ઠાઠડી આણી એટલે મરી ગયા એટલે મૈયત ઘરે લેવા. પણ ઈ બધી બીજા બધા ઉદાહરણો છે ઈ આને લગતા નથી.
બરાબર.
એને વાણીનું કીધું, એને ઠાઠડીનું કીધું નથી.
હા હા હા, સમજાઈ ગયું.
વાણી એટલે શબ્દ.
શબ્દ રેડી.
તો જીવતા જાણ્યો નહીં, પછી મુવા પછી વાતો કરી. અરે પણ મનસુખભાઈ એટલે એને તમને કહું બહુ મજા આવી ભાઈ. અને એના શબ્દ હાથે પણ જીવતો તો તઈ કોઈ ટેકો દીધો નહીં, પછી મર્યા ઘેરાણી.
હા, રેડી રેડી રેડી.
એ લાગે છે ભાઈ ફલાણો ભાઈ એટલે પૂરું થઈ ગયું.
અમને એક ઊંધું.
એ તો તમને કહું સેલી ક્વોલિટી નો માણસ હોય અને જેનું કાંઈ ન હોય તો મર્યા પછી એની વાણી ગવાય.
હા હા.
એટલે પણ ફલાણો ભાઈ બહુ સારો માણસ, કેમ કે હવે ઈ કાંઈ હામો થવાનો નથી ને હવે જાણો તો નકામી વાત છે.
હવે એક જણા હમણાં આવ્યા હતા બે આપડા બિલનાથના મત ને એક રબારીનો અમારો ભગત.
હા.
તો અમને અડધી રાત સુધી ઘુમરે નાખ્યા મા દીકરાને. મેં કીધું હાલો ને એ તો હું જાણીને કઈ કહું.
હા.
ભેંસનું કે ભેંસ ભાઈ ભેંસ વલોવે ને ખીલો દૂજે એ રીતના આગળ બોલ્યો તો આખી વાત.
ખીલો એટલે ખીલો એટલે નામ.
આખું. હા હા, રેડી રેડી.
જે નામનો ખીલો ધાવ્યો ઈ ક્યાંય ફરે
હા, નહીં
નહીં. સદગુરુ એ મારી જડ જડી જડી છે અપરંપાર, કોઈની ઉખેડી ઉખડે નહીં મਰਨ લાખો મથે લુહાર.
હા હા,
બધી વસ્તુ એક એક શબ્દ ઉપર છે. પછી આવડા લોકો ભેંનું ઓલાનું ઓલાનું, પણ એને જે વાત કરી છે ને એ સંતોએ શબ્દ ઉપર પ્રહાર આપ્યો છે.
બરાબર બરાબર.
અને એ શબ્દ છે એ આ દેહમાં દેખાડ્યો છે.
હા.
આ જેટલા શબ્દ છે એ દેહિક દેહની અંદર છે.
હમ હમ હમ.
આ જેટલી વાણી છે એ તમારા દેહથી તમે બધું પ્રાપ્ત કરી શકો છો.
બરાબર.
સમજી ગયા? પણ એ દેહના વર્ણન જેટલી આ સંતોની વાણી ગાઈ એ બધા વાણીના અંદર શબ્દ અલગ અલગ તમારા દેહનું વર્ણન કરવામાં આવ્યું છે.
હા, તે આ મમ્મી અહીં શું જોતા હોય બાપ દીકરા કઈ, અમે ચાર દીકરા છે અમારે.
હા.
ટ્રેક્ટરનો ખેતીનો ધંધો કરીએ, મજૂરીનો છૂટક.
હા.
કાલે કોઈક માગવા વાળો આવ્યો હતી, આ ઘરવાળા વીડિયા જોતા હોય કે બાપુ અમારે પાસે જમવું હોય તો બેહો, બાકી કઈ છે નહીં.
હા.
અમે મહેનત કરીને કે ભાઈ તમે મોટરસાયકલ બાઇક લઈને ફર્સ્ટ ક્લાસ નીકળ્યા.
હા.
આમ દીધા રાખીએ તો અહીં તો આ સિઝન પૂરી થાય તો કે પચીસ ત્રીસ જણા આવી જાય.
હા.
અત્યારે સાતસો રૂપિયામાં દાડી વાળા નથી મળતા મેં, એટલે એ થોડુંક વયો ગયો.
હા.
એટલે હું આ જોઈએ ને થોડીક સમજાણું તો એટલી એનામાં શક્તિ આવી, નકર તો શું કરવું?
હા. તમારું નામ શું?
નકર તો અંધશ્રદ્ધા વાળા લઈ જાય પાંચસો ને હજાર ને બે હજાર ને કે ઓલો ફાળો છે ને આ ફાળો છે.
તમારું નામ?
મારું નામ રાજાભાઈ રાજા ગલા કોડિયાતર, નેસ ખારાવીરા,
રાજાભાઈ. ઠીક છે. તાલુકો?
તાલુકો રાણાવાવ.
તાલુકો રાણાવાવ. હા.
હા.
એટલે ભાઈ આ બધી વસ્તુ છે ને રબારી છે એ બધી સમજવામાં ફેર છે.
હમ.
પછી મહાપુરુષોના શબ્દ છે એને બધાએ અર્થઘટન કરી નાખ્યા, કોઈએ કાંઈ કરી નાખ્યા, કોઈ દેવગતિમાં ખોઈ દીધા, કોઈએ નામમાં ખોઈ દીધા, કોઈએ તમને કહું કાંઈ જેવા હતા એવા બળિયા પકડાવી દીધા ને આવડા લોકોને ધંધે ચડાવી દીધા. શું કર્યા?
હા, પકડાવી દીધા
હા. એટલે પણ શબ્દ એક છે, એક જ શબ્દ છે.
શબ્દ.
એક શબ્દ હે ગુરુદેવ કા જાકા અનંત વિચાર, થક ગયે મુનિજન પંડિતો જેનો વેદ પામે નહીં પાર.
હમ હમ
જેનો વેદ પાર નો પામે, જેને મુનિજનો પાર નો પામે, એવો શબ્દ છે ગુરુદેવનો, જેકા જાકા અનંત વિચાર,
શબ્દ. હમ હમ હમ
જેને થાકી ગયા મુનિજન પંડિતો
હમ
કે જેનો વેદ ન પામે પાર.
હા.
શબ્દની તાકાત બહુ મોટી છે, પણ હવે એ સમજાય નહીં ત્યાં સુધી આપણે નકામું.
હા, એટલે એ શબ્દની મારામારી છે. પછી આવડા લોકોએ કોઈ દેવગતિમાં બેહાડી દીધું, કોઈએ પરચા કરી દીધા, કોઈ દી ભગવાન પરચો જ ન આપે.
હા, પરસો ન આપે. આપણા બેહડેલા હોય.
પરચો હોય જ. આ સૂર્ય ચંદ્ર આકાશ ધરતી એને કોઈ દી દીધા પરચા?
ના, એમ નથી દીધું.
કેમ કે એ અખંડ છે,
અખંડ છે.
જેનો ખંડિત નથી.
હા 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 હા.
અખંડ છે, અવિનાશી,
અખંડ છે, અવિનાશી,
એનો નાશ થાય નહીં. બાકી તો જેટલું આ નજરે દેખો એ બધું નાશવંત છે.
હા, એ નાશવંત.
હે હા, જે અવિનાશી છે એમાં આપણે વ્યા જઈએ, આ દેહ વિયો જાય તો ઈ તો અમર હોય.
હા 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 હા
આપણે હતા તે દી સૂર્યચંદ્ર હતો, આપણે રામચંદ્ર હતા તે દી સૂર્યચંદ્ર હતા.
હા તે બી હા, એ હતા.
રામા રામા અવતારમાં હતા, રામ અવતારમાં હતા, કૃષ્ણ અવતારમાં હતા, તો આવડે આને તો કોઈ દી આ દેહ છોડીને વ્યાજ ન ગયા ભાઈ હવે અમારો કાંઈ વાંક?
હા, એની કોઈ દી કઈ કહ્યું નથી.
ભાઈ તો તે દી નો અટાણ સુધી પ્રકાશમાં ફેર ન પડ્યો કે એ તો બધું ઠીક, હવે રામ અવતારમાં બહુ પ્રકાશ હતો, અટાણ થોડોક ડીમ પડી ગયો, બેટરી ઉતરી ગઈ થોડીક, એટલે હું છે થોડાક સર્ક્યુલેટ બર્ક્યુલેટ ઓછા થઈ ગયા.
હા હા હા. ના, અમે તો એક વીડિયો સાંભળી લઈએ ને તો ચાર્જિંગ થઈ જાય. ખોટું કેવું, અમે મહિનો દી સત્તર સાંભળતા જ હોય.
હા,
તો થોડોક આપણે શું છે, ખોટા ઓલા લપેડામાંથી નીકળી જઈએ મનસુખભાઈ. આ તો એક મનુષ્ય દેહ છે.
સંત સંત છે ને સંત, સંત બડે પરમારથી.
હમ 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 હમ
સંત જેવો કોઈ પરમારથી માણસ જ નહીં.
હમ હમ હમ.
કદાચ આપણે કિલો બે કિલો ઘઉં દઈએ તો એક બે ટકનું ભૂખ ભાંગે, કપડાની જોડી લઈ ગયો તો પાંચસો મહિનાની ભૂખ ભાંગે.
હા, બીજું કઈ થાય નહીં. હા હા.
પણ સંત તો બડે પરમારથી, જેને શીતળ જાતા.
શીતળ.
શીતળ એટલે આ દેહની અંદર એવું ઝેર જેવું ઝાડવું ન રહેવા દે, એવું નિર્મળ પવિત્ર બનાવી દે શરીર કે કોક બોલતો હોય તો રૂડો લાગે, એ આહા બોલે તો આપણને સાંભળવું ગમે.
હા હા હા.
જેને શીતળ જેવું શરીર બનાવી દે. એટલે એને કીધું કે સદગુરુ બડે પરમારથી, જેને શીતળ ઝાંકા અંગ, તપત બુજાવી દે ઓર કી ઓર દે દેવે અપના રંગ.
હા. હમ હમ હમ.
એને બધા કલર હોય ને, બધા રંગ પતંગના બધા ઉતારીને પોતાનો કલર ચડાવી દે.
બરાબર.
એટલે એને ગુરુ ગોરખે કીધું કે સાધુડા મેં તો તેરો સંગડો ન છોડું મેરે લાલ,
હા હા, જી ગોરખના ભજનમાં જાઓ.
આ લાલ મેરે દિલ મેં સાધુ, આ લાગી રે વૈરાગી રામા જોયું મેં તો બહુ જાગી.
હા
હા, ટુકડે મેં સે ટુકડા કરી દેના મેરે ભાઈ.
હા
એક ટુકડો હોય એમાંથી ટુકડો બીજાને ખાવા દઈ દે કે ભાઈ તું ખાઈ લે થોડું.
હા હા.
આ સંતોએ એક એક શબ્દ ઉપર ભાઈ બધું ઘા કર્યા છે. પણ આપણે શું છે ભાઈ, આપણે માન મોટપમાંથી ઊંચા આવ્યું નથી, અહમમાંથી મોટા આવ્યું નથી.
અરે આપણે ભાવ ભેદ નથી જ નહીં ને.
હા, ઢીલા ટપકાના ભેદ મીટા નહીં, માળાઓના કંઠીઓના ભેદ મીટા નહીં. તમને કહું, ભગવાનના ભાગલા પાડવામાંથી ને દેવીઓના ભાગલા પાડ્યા, ભગવાનના ભાગ પાડ્યા, ધર્મના ભાગ પાડ્યા, સતનો ભાગ પાડ્યો.
હા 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 હા
તારું સત જીનું મારું સત જાજુ.
તારી દેવી નાની મારી દેવી મોટી,
હા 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 ઊંચ હા બસ એમાંથી
તારો ભગવાન નાનો ને મારો ભગવાન મોટો, તારો ધર્મ નાનો ને મારો ધર્મ મોટો. આ સિવાય આમાં કાંઈ કર્યું નથી. આ જેટલા હિન્દુ ધર્મના જેટલા ભગવાન કર્યા એ બધા ભાગલાવાદી છે.
હમ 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 હા તે
કોઈનું સત જુદું છે? રામાપીરનું સત જુદું,
હમ હમ
રામ ભગવાનનું સત જુદું,
હમ ના બધું સત તો
બુદ્ધ બુદ્ધનું સત જુદું,
સત એક જ છે.
બધાયનું સત એક છે. એટલે ને રામાપીરે કીધું કે સત્યા હોકર સતમાં માલો, સતની આગળ નથી બીજું કાંઈ.
હમ હમ હમ
સત્યની આગળ બીજું કાંઈ છે જ નહીં.
હા એની આગળ બીજું કઈ છે જ નહીં. ઊંચ નીચ નથી, ભાવ ભેદ નથી.
અસત્યના લાકડા ઉભા કરો તો એક એક ખોટું બોલો ને તો ઈ એક ખોટને ઢાંકવા માટે હો હાસા શબ્દ વાપરો તો એક ખોટ નો ઢકાય.
ના એને ટકાતો ના.
એક સત્યની આમ હો ખોટા આંટા મારતા હશે પણ પા નો જ હોય. આ સત્યની કિંમત છે સાહેબ. એટલે એને સત્યને જેને સતના વર્યા હોય પછી ત્યાં નાચ જાત હોય નહીં, ત્યાં ધર્મના વાળા હોય નહીં, પછી ત્યાં સમાન દ્રષ્ટિ હોય.
હમ સમાન દ્રષ્ટિ હોય.
સાગરમાં ગયા પછી એમાં તમને કહું ત્યાં પછી જાતિ ભેદભાવ કે ત્યાં ન હોય.
અત્યારે અમારે આ પ્રશ્ન એ બહુ આવે, મારે હગાવાલાને આપણે કુટુંબમાં બીજા પરિવારના આવતો હોય ને આવે કઈ કઈ પાંચ સાડા પાંચ થી આવે ને ઘરે આવે ને તો એ કે શાક નાખો.
હમ
મેં કીધું ભાઈ એ અમારે ઘેર બંધ છે, ભાઈ આવો તમારે ઘેર આવીએ તો તમે નાખજો, અમારે ઘર પૂરતું બંધ છે.
કેમ છે સાઠ? હા સાઠ નાખી. પણ હવે એક તમને વાત કરું ભાઈ, સાટો નાખો તો હું પવિત્ર થઈ જાય?
હા હા એ તો પૂછ્યું હોય જ મેં તો ઘણા હું હાલો મેં આ તમને શાક નાખી દઉં, પછી તમે એમાં તમારી અભરસટ ગઈ ક્યાં એ બતાવો.
મારી વાત સાંભળો, જે આપણો બાપ મરી જાય હવે એને આપણે તમને કહો એના લોહીમાંથી તો આપણો આળોટી મોટા થયા છે.
હા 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 હા
એને શમશાન યાત્રા દેન ક્રિયા દઈને પાછા આવે ને પછી ઈવડે લોકો હનાન કાઢે
સનાન. હા સનાન
કે ભાઈ અમે મળદું મૂકવા ગયા હતા એટલે અમે બધે સાટ નાખીને પવિત્ર કરવા પડે. જેટલા ઠાઠડીને દીધા હોય કાંધ ના કાન ધોવા પડે ને એના મોવારા કાપા હતર જાતની વિધિ કરે એટલે તરત જ પવિત્ર થઈ જાય. હે આ દેશની આ પ્રજાની ગ્રંથિ જો તમે.
એ એમ કરે પણ ન. હા હા હા
અમે તો એવું માનતા નથી, અમે ક્યાંય હના નહીં કાઢતા નથી, કોઈના જાય ત્યાં કણે મોઢું ધોતા નથી, તોય અમારે ઘરે કઈ વાંધો આવતો નથી. અમને ખબર છે કે અમે વિયા જવાના છીએ,
હા હા હા
આ દેહ છોડીને વિયા જવાના છીએ અમે જાણીએ છીએ હોય.
હમ હમ હમ
પણ આ દેહમાંથી પ્રાણીઓ વિયોગ્ય તરત જ એટલે આ અપવિત્ર થઈ જાય.
ના નો થાય.
ક્યાં આ આ કેટલી આની વિચાર ગ્રંથિ કેવા અને લાકડા ભરાવી દીધા છે કે જેનામાં જેનામાં આ સૂર્ય દેખાય હોવા છતાં એના ઘટમાંથી અંધારું જતું નથી.
ના
સાહેબ તમે સમજી ગયા? આટલી લાઈટો, આટલી ફાનસો, આટલો સૂર્ય જગે છે તો ઘટનું અંધારું ન જાય.
હમ હમ ના નથી જતું નહીં.
કેમ કે એનો ઓલો ભેદ પીડ્યો સી ન જાય. ના માડી કે મને મારી દિશામાં એ ના પાડી, મારી દેવી અપડાઈ જાય, મારી માતા રહી મને ના પાડે છે. હવે શમશાનમાં જાય તો ત્યાં ચા નો પી, એનું પાણી નો પી કે ભાઈ અમારા ઘરે કેમ જે પાણી નથી પીનારા એને ઘરે મરશે નહીં કોઈ.
ના હા નો હા, એને મરવાનું જ છે.
હે, તો પછી તમારા ઘરે મરશે તો તમે કેને એમની તો ઈ કેના ઘરે તેથી પાણી પીવા જાય?
મરણ જલમ તો બે ને ત્યાં ચાલુ જ છે ને.
પાણી પીવા બીજા ઘરે જાઓ તો તમારા ઘરે મરણ થઈ ગયું જવાનું.
હા, તો એ તો ક્યાં જાય? ત્યાં પીએ તો એ જ થાય.
હું કઉ છું મારા ઘરે મરણ થયું, મારો બાપો વીયો ગયો, તો હું બીજાના ઘરે પાણી જાઉં, મારા ઘરેથી જે કાળ આવ્યો એ વિયો ગયો, એ તો છે જ.
હા, બીજા ના, એ નથી ગયો, એ તો છે જ.
એટલે આ જગતના નિયમ જોવ તમે સાહેબ.
એટલે એ જ ને સમજાતું આપણે દુઃખ શું થાય કે જોવે, જાણે, સમજે છતાંય જોતો અંધશ્રદ્ધામાં પીડ્યા અને બીજાને રોકે, નાના યુવાનને રોકે.
એટલે ભાઈ આ જે કાંઈ મહાપુરુષો કહી ગયા આ લોકો સમજ્યા નહીં. એટલે એને અખા ભગતે કીધું સમજાવી સમજે નહીં આ જનાવરની જાત, કહે ભગત અખો કે નથી અમારી નાત.
હમ હા હા હા, હરી હરી.
આ સમજાવી સમજે નહીં કે છે જનાવરની જાત, માણા હોવા છતાં જનાવર કીધા.
જનાવરની જાય,
કેવા કીધા?
જનાવર.
અખા ભગતે કીધું કે સમજાવ્યા સમજે નહીં આ જનાવરની જાત,
હા,
કહે ભગત અખો કે નથી અમારી નાત.
ના
અમારી નાત એટલે અમારા કોઈ સમજણના સમજેલ કે વિવેકી જ્ઞાની આ અમારી નાત નથી.
ના,
એટલે એને કીધું કે અમારી નાત નથી, નકર તો માણસ જ.
હા, નકર તો માણસ જ, બરાબર છે.
એટલે એને કીધા હશે જનાવરની જાત, માણસ હોવા છતાં જનાવર કીધા આખા ભગતે.
જનાવરની જાય. હા, આખા ભગતી કીધા ભજન.
સાહેબ હવે એને આખા ભગતના આખા ભગતના સાબકા જોવો તમે, તમને થઈ જાય.
આપતા.
ભોજા ભગતના સાબકા જોવો.
હા હા.
ભોજા ભગતે કીધું તારા બાર માથે બે ગયા વાગી, જુવાન તું જોઈ લે જાગી.
હમ હમ હમ.
આ તારા બાર માથે બે ગયા વાગી.
હા,
તમે મહાપુરુષો કેવા ઠોકી ઠોકીને કહી ગયા છે, પણ આમાં સુધારો આવતો જ નથી. આને હું જ પરસો જોઈ છે. બાઈને દીકરા નો થતા હોય તો ન્યા આગળ ઊંધા પડીને પૈયા લાગે મારા ઘરે દીકરો થાય.
વર્ષો જોઈએ.
રૂપિયા ન હોય તો કે હે દાદા મને ગમે એમ કરીને રૂપિયા દેલા, કામે સડી જાવ, તમારો બાપ ત્યાં દાડો દેવા નહીં આવે.
હમ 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 હમ.
અને દાડો દેવા આવતો જીવડે દાન પેટી થોડી મૂકી હોય ત્યાં.
ના, ન મૂકી હોય, ન મૂક
હે, જો હુરો પૂરો રૂપિયા દેતો હોય, મામો રૂપિયા દેતો હોય, મેલડી રૂપિયા દેતી હોય તો એને ત્યાં દાન પેટી મૂકવી પડે મંદિરે?
ન મૂકવી પડે.
એને ખબર છે કે આવડે આવે એ પૈસા નાખે તો ન કર, તરત જ રૂપિયા પાંચસો રૂપિયા દઈને માથે હાથ મૂકે છે, દસ રૂપિયા વાળાને કતરાય.
હા, એના મુકત રહે.
આ લુખી નો માંગવામાં હેતપ્રીત છે, એમાંય એમાંય મતમાં ફેરફાર છે.
હા હા હા. હમ હમ હમ.
એટલે આ સંતના ઘરની વાતો નથી. સંતના ઘરની વાતો એવી છે જ્યાં નિર્મળ હો જાય શરીર.
નિર્માણ હોય નહીં.
હા, એનું શરીર નિર્મળ બની જાય, એને કોઈથી રાગ દેશ નો હોય, એનાથી કોઈથી વેરભાવ નો હોય. એટલે કબીર સાહેબે કીધું કે કબીર ખડા બજાર મેં સબકી માંગત ખેર, અરે બાપુ ના કિસી સે દોસ્તી તો ના કિસી સે વેર.
હમ હમ.
બરોબર.
ખેર એટલે એક એક રૂપિયો ઉઘરાવતા હતા, વચમાં ઉભા રહીને ખેરાત ખેરિયાત માંગતા હતા
સમ હા હા હા.
કે ભાઈ રૂપિયો બે રૂપિયા દેતા જાવ. તો એને કીધું કે બાપુ તમે બધે પાંચ માંગો છો, બાપા કહે છે મને કોઈ દે તોય ભલે, ન દે તોય ભલે, મને કઈ વાંધો નથી. એટલે કબીર ખડા બજાર મેં, એ તો બજારમાં ઉભા ઉભા ખેરિયત માંગતા હતા. કબીર ખડા બજાર મેં સબકી માંગત ખેર, ના કિસી સે દોસ્તી તો ના કિસી સે વેર. કોઈ દે તોય મારા માટે કઈ વાંધો નથી, નો દે તોય મને કઈ વાંધો નથી.
તોય મને કઈ વાંધો નથી. આ આવું એનું જીવન.
આવું એનું જીવન છે. એટલે એને કબીરે એ વાતમાં કીધું કે કબીર કે કુવા એક હે પનિહારી અનેક, બર્તન સભી કે ન્યારે ન્યારે બાપુ પાણી હે સભી મેં.
પાણી હરિયાળી સબીને એક. હા
એટલે રબારી સાહેબ આ બધાને સમજણમાં ફેરફાર છે. કોઈએ ભગવાનના ભાગ પાડ્યા, કોઈએ દેવીઓના ભાગ પાડ્યા, કોઈએ સતના ભાગ પાડ્યા, કોઈએ માતાજીના ભાગ પાડ્યા.
હા
આ ભાગલાવાદી હિન્દુ ધર્મ છે, એ ભાગલાવાદી ધર્મ છે. તમે જેટલા ધર્મ છે એમાં ઓલો કે મારા ધર્મ હારે નહીં આવે, ઓલો કે મારા ધર્મ હારે નહીં આવે, ઓલો કે મારા ધર્મમાં છે એવું તારા ધર્મમાં નથી,
હા, બસ એ જ હાલે વાદે છે.
ઓલો કે મારો ગુરુ હારો તો ઓલો કે મારો ગુરુ હારો,
હા
હા અમારા ગુરુ હારે ન હતો, ઓલો મારા ગુરુ હારે ન આવે. કેમ કે બધા ભાગલાવાદ સિવાય બીજું કઈ નથી.
હા, એવું જ છે.
પણ નામ ને વર્યો નહીં બાપા.
નામનો નવો રહે તો સુધી નકામું
એટલે એને કીધું કે નામ સમોવડ કોઈ નહીં, જપ તપ કે તીરથ કે જોગ, નામે પાતક છૂટી જાય છે ને નામે નાચી જાય મહારોગ.
મહારાજ
એ નામને વરી લે તો પછી ઊંચ નીચ ના ભેદ મટી જાય.
જ મટી જાય.
ભલે ભલે રબારી સાહેબ, હાલો, જય ઠાકર, જય ઠાકર.
હા હા હા, જય માતાજી. હા હા, જય ઠાકર. તમને થોડી તકલીફ આપી?
ના ના, હવે આમાં બધું પછી હવે હું આખા દીમાં ફોન પછી બહુ ઉપાડતા હોય, પણ હવે આમાં શું છે, તમારા જેવા ભજનાનંદી માણસો હોય એટલે ઘડીક વાર પછી આના આનંદમાં ચડી જાય. આ ઓડિયો આપણો તમારો કઈ વાયરલ થાય તમને કઈ વાંધો નથી ને?
ના ના, કોઈ વાંધો નથી ભાઈ, આપણે તો ધર્મ વિષયની વાત.
તમારું નામ શું છે?
હા હા હા, મારું નામ રાજાભાઈ ગલ્લાભાઈ કોડિયાતર, નેસ ખારાવીરા રબારી, કોડિયાતર અટક આવે રબારી.
તમારું નામ? હા, રબારી. ઓકે ભાઈ, તમારો ફોટો આમાં મોકલી દેજો. ટચ વાળો ફોન હોય ને તો આમાં ફોટો મોકલી દો.
હાલો, તો એ છોકરાને કહું, હું હા હા પણ મનસુખભાઈ.
કઈ વાંધો નહીં.
આવા બીજા વિડિયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો.